કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે શરૂઆત કરીશું મિત્રો. આજે તારીખ 2/7/2025ને વાર બુધવાર થઈ ગયો છે મિત્રો. તો આપણે આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક મિત્રો લઈને આવી ગયા છે, જેમાં 19 પાકનો નીચો ભાવ, ઊંચો ભાવ અને સરેરાશ ભાવ અને કેટલી આવક હતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તે આપણે વિગતવાર મિત્રો જણાવશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરી દઉં તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો, અને બે લાઇકન ન દબાવી તો બાજુમાં આપેલું બે લાઇકન પણ દબાવી દેજો, જેથી મિત્રો નોટિફિકેશન થાય તો હું વીડિયો અપલોડ કરું તો તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન પડી જાય મિત્રો. અને મિત્રો, વિડીયોને હજુ સુધી લાઇક ન કરી તો વિડીયોને લાઇક પણ કરી વાળજો અને શેર ન કર્યો તો શેર પણ તમારા મિત્રોને કરી દેજો, કે જેથી તમારા મિત્રો પણ જાણી શકે મિત્રો કે આજે બોટાદ માર્કેટ યાર્ડમાં શું શું ભાવ હતો મિત્રો. તો મિત્રો, સર વાત કરીશું આપણે ઘઉંની. ઘઉંને મિત્રો નીચા ભાવ હતા 480ને ઊંચા ભાવ હતા 527ને સરેરાશ ભાવ હતો મિત્રો 504 અને આવક હતી મિત્રો આજે 428 ક્વિન્ટલ. પછી મિત્રો જોઈશું બાજરો. બાજરાના મિત્રો નીચા ભાવ હતા 261 ને નીચ ઊંચા ભાવ હતા 420 ને સરેરાશ ભાવ હતો 341, જેમાં 46 ક્વિન્ટલ આવક હતી મિત્રો બાજરાની. પછી મિત્રો જોઈશું જુવાર. જુવારના નીચા ભાવ હતા 420 ને ઊંચા ભાવ હતા મિત્રો 799, સરેરાશ ભાવ હતો 600. આમાં સોરી મિત્રો, થોડીક મિસ્ટેક થઈ ગઈ છે મિત્રો. અને આવક હતી મિત્રો 189 મિત્રો. પછી મિત્રો મગફળી. મગફળીના મિત્રો નીચા ભાવ હતા 930, ઊંચા ભાવ હતા મિત્રો 985 અને સરેરાશ ભાવ હતો 958 ને 5 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું કપાસ. કપાસના મિત્રો નીચા ભાવ હતા 1590 અને ઊંચા ભાવ હતા 1662 ને સરેરાશ ભાવ હતા 1626 ને જેની 542 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જીરું. જીરાના મિત્રો નીચા ભાવ હતા 2205 ને ઊંચા ભાવ હતા 4050, સરેરાશ ભાવ હતો 3128 ને 56 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તલ સફેદ, જેના નીચા ભાવ હતા 1000 ને ઊંચા ભાવ હતા 2135 ને સરેરાશ ભાવ હતો 1558 ને 974 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કાળા તલ. કાળા તલના મિત્રો 1575 ને ઊંચા ભાવ હતા 3455 ને 2515 સરેરાશ ભાવ હતો અને મિત્રો 70 ક્વિન્ટલ આવક હતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો. પછી મિત્રો મેથી. મેથીના મિત્રો નીચા ભાવ હતા 700 ને ઊંચા ભાવ હતા 870 ને સરેરાશ ભાવ હતો 785 ને 5 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો ચણા. ચણાના નીચામાં નીચા ભાવ હતા મિત્રો 700 ને ઊંચા ભાવ હતા 1093, જેમાં સરેરાશ ભાવ હતો 897 ને 84 ક્વિન્ટલ આવક હતી ચણાની. પછી મિત્રો મગ. મગના મિત્રો થોડુંક બજાર સુધર્યું એવું લાગે છે મિત્રો. નીચા ભાવ હતા 1250 ને ઊંચા ભાવ હતા 1480.
સરેરાશ ભાવ હતો 1365 ને 38 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હતા નહીં મિત્રો. પછી મિત્રો ધાણાના મિત્રો નીચા ભાવ હતા 810 ને ઊંચા ભાવ હતા 900, સરેરાશ ભાવ હતો 895, 1 ક્વિન્ટલ આવક હતી મિત્રો. થોડુંક ધાણામાં બજાર ઘટ્યું હોય એવું લાગે છે. પછી મિત્રો અડદ બોટાદ માર્કેટની યાર્ડમાં હતા અને એરંડા પણ નતા આજે મિત્રો. પછી મિત્રો રાય જોઈશું. રાયના મિત્રો નીચા ભાવ હતા 1140 ને ઊંચા ભાવ હતા 1310 ને સરેરાશ ભાવ હતો 1225, જેની 20 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી તુવેરના નીચા ભાવ હતા 940 ને ઊંચા ભાવ હતા 1210, જેને સરેરાશ ભાવ હતો 1075 ને 20 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કળથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. પછી મિત્રો વરિયાળીના નીચા ભાવ હતા 1040 ને ઊંચા ભાવ હતા 1305 ને સરેરાશ ભાવ હતો 1173 ને 4 ક્વિન્ટલ આવક હતી મિત્રો. મિત્રો વરિયાળીનું બજાર સુધરતું હોય એવું લાગતું નથી હમણાં છેલ્લા 10-15 દિવસથી. તો મિત્રો આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક, તમે જોયું મિત્રો. 19 પાકના ભાવ જોયા આપણે, ઊંચા ભાવ, નીચા ભાવ, સરેરાશ ભાવ. તો મિત્રો તમારે હજી કહું છું મિત્રો, વિડીયોને લાઈક કરી વાળજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા નહીં મિત્રો. શેર કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો આવી જ રીતે રોજબરોજના ભાવ લઈને આવી છીએ તો મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડના. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી મળીશું અમે નવા વીડિયો સાથે આવતીકાલે મિત્રો, 3 તારીખનો બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક લઈને.